પાડ ગામે સર્વે નંબર એક હજાર બેની ની અમારા મિત્ર અમીસભાઈ રામાણીની જગ્યા આવેલ છે તે જગ્યામાં બરોબર છે આ લોકો આવા તત્વો જે છે બરાબર છે અવારનવાર ગેરકાયદેસર કબજો અને માપણીને એ બધું કરવાની કોશિશ કરે છે ગત તારીખ નવના ના રોજ અમારી જગ્યા ઉપર બરોબર છે આવીને એ લોકો સીસીટી સીસીટીવી કેમેરા તોડવાના અને બીજે દિવસે સવારે જ્યારે અમારો માણસ કામે જતો હતો ત્યારે એને રસ્તામાં જ જગ્યા પહેલાં જ ખૂબ જ માર મારેલ છે લાકડી અને પટ્ટા વડેથી અને ત્યાં એને અડધી કલાક બેસાડી એનો મોબાઈલ અને ચાવી લઈ લીધેલ છે એ અમારા જે મિત્ર છે અમીશભાઈ રામાણી એ બરાબર છે તે લોકો પાસેથી જમીન લીધેલ હતી બરોબર છે એ લોકો એમના જે પુત્ર અને એ બધા રહ્યા એ લોકો ગેરકાયદેસર કબજો મેળવવા માટે આ બધા પ્રયાસો કરે છે અને અમારા વ્યક્તિને ખૂબ જ માર મારેલ આ બાબતે અમે સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ ત્યારબાદ અમે રોધિકા પોલીસ સ્ટેશને અમે ફરિયાદ પણ કરેલ હતી તો પણ અત્યાર સુધી તે લોકો ઉપર કોઈ પણ રીતની કાર્યવાહી કરેલ નથી તો અમારે અત્યારે એવું છે કે ભાઈ એ લોકો ત્યાં અવારનવાર જગ્યાની આજુબાજુને રોડ રસ્તામાં નીકળે છે અને ભય ફેલાવવાનો માહોલ ઊભો કરે છે જેથી કરીને અમે જેટલા લોકો છીએ બરોબર છે કોઈ પણ ને કાંઈ પણ થાય તો તેની સંપૂર્ણ જવાબદારી આ લોકોની રહેશે આરોપી એક છે જે પાળના મેહુલ અર્જણ મેહુલ એક મેહુલ ડાયા માટિયા જે પાળના રહેવાસી છે અને બીજા જે છે બરોબર છે એ આપણે જસવંતપુરના મેહુલ અર્જણ માટિયા દસ તારીખે સવારે સાડા આઠ વાગે કહેવાનું એ છે બરોબર છે કે એ અવારનવાર આવી રીતે એ જગ્યા ઉપર આવીને કબજો કરવાની ટ્રાય કરે છે બરોબર છે ને એ લોકો એવું પણ કીધું છે કે તમે જેટલી વખત સીસીટીવી કેમેરા લગાડશો એટલી વખત અમે આ કેમેરા તોડી નાખશું અને અમારા માણસને એવું કીધું છે કે હવે બીજી વખત જો તું આ જગ્યા આ જગ્યા અમારી છે અને બીજી વખત તું આ જગ્યાએ આવ્યો છો તો તને જાનથી મારી નાખવામાં આવશે પોલીસ સાહેબ અમે ત્યાં ગયા અમે અમારી ફરિયાદ આપેલી હતી બરોબર છે આજ સુધી બરોબર છે એ લોકો એની ચાની હોટલ છે બરોબર છે એમની જગ્યાએ એ બિંદાસ રીતે ફરે છે અમને બી રસ્તામાં બે ત્રણ વખત રૂબરૂ આમ ભેરા થયેલ છે તો અમને અત્યારે ભયનો માહોલ એવો છે કે કાલ સવારે કોઈ અનિચ્છનીય બનાવ ના બને એના માટે તાત્કાલિક પોલીસ કમિશનર એસપી સાહેબ બધા પગલા લે એવી અમારી નમ્ર અરજ છે મારું નામ ચાંદપા નિલેશ દિનેશભાઈ હું મારી વાડીએ સાડા આઠે જાતો હતો અને ઘરનું નાકું આવ્યું અહીંયા ચાવી અને મોબાઈલ ઝડપી અને તરત પટ્ટા અને લાકડી વડે સીધા મને મારવા જ મીડ્યા અને મને બેસાડી રાખ્યું અહીંયા આગળ સાત થી આઠ જણા હતા પણ મીડિયા બધા એમાં સતાઈ ગયેલા એવી રીતે આમ આડા હતા પાછળ હતા એટલે દેખાણા નહી વ્યક્તિ કોઈ ખાલી કોઈ મારવામાં ત્રણ ચાર જણા હતા બીજા પટ્ટા અને લાકડી